વિચાર વિસ્તાર. relai aavti chhone badhi kharas પૃથ્વીની, relai aavti chhone બધી ખારાશ પૃથ્વીની, સિંધુના ઉરમાંથી તો ઉઠશે અમી વાદળી. મિત્રો, આ વિચાર વિસ્તાર સમજીએ એ પહેલાં જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો, સાથે સાથે બેલ આઇકન અવશ્ય દબાવશો. આ પંક્તિમાં કવિએ સિંધુના ઉદાહરણ દ્વારા આપણને મહાન પુરુષોના હૃદયની વિશાળતાના દર્શન કરાવ્યા છે. પૃથ્વી પરની ખારાશ નદીઓને માર્ગે છે એ સાગરમાં વહી જાય છે. નદી નાળા પોતાની સાથે રેતી, કાંકરા, માટી, કાદવ, કચરો, ગંદકી વગેરે ઘસડી જઈને સાગરમાં ઠાલવે છે. સાગર પોતાના વિશાળ પેટાળમાં તેને સમાવી લે છે. સાગરનું દિલ ઉદાર છે. તે જગતભરની ખારાશને પોતાના અંતરમાં સમાવીને જ જગતને મધુર સ્વાદવાળા પાણીથી ભરેલા વાદળા છે એ ભેટમાં આપે છે. આ વાદળા વરસે છે ત્યારે તેના મીઠા જળથી જ જગત છે એ જગતની તરાસ, એની તરસ છે એ છીપાઈ જાય છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું, તમારા અન્ય મિત્રોને શેર કરવાનું ન ભૂલશો. ફરી મળીશું નવા જ વિડીયો સાથે. આભાર.